Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. And good morning. વાગ્યા છે 10:30. ચા નાસ્તો, પૂજા પાઠ બધું પતી ગયું છે અને અત્યારે જો શિયાળો આવી ગયો છે. અમારા કાનાજી ઉપર પણ શિયાળો આવી જ ગયો છે. તો ફ્રેન્ડ્સ, હવે ઘરનું બધું કામ પતાવી દઈશું અને અક્ષય બેઠા. બહુ ટાઈમથી આમ તમને વાતચીત કરી નથી. અમારા વ્યુઅર્સ પૂછી રહ્યા છે કે અક્ષય કુમાર ક્યાં ગયા?
શું પૂછી જાય છે? ક્યાંય નહીં, ઘરે જ છીએ અત્યારે.
ઘરે નથી, ડાયટિંગ કરી, મતલબ એક્સરસાઇઝ કરી રહ્યા છે, લગ્નની તૈયારીઓ કરી રહ્યા છે.
એક્સરસાઇઝ હવે થોડી ઘણી ચાલી રહી છે, જોઈએ હવે.
શું જોઈએ, ઉતરે છે કે નહીં ઉતરતું એમ?
ના, બોડી તો બીજું કશું નહીં.
આજનો દિવસ કેમનો છે તમારો?
આજે કશું નહીં, આજે રજા પાડી છે, વોક કરવાનું સવારે.
થાકી ગયા છે એટલા માટે.
આજે તો થોડો ટાઈમ થોડો લેટ થઈ ગયો, એટલે પછી એવું થયું કે ભાઈ
અને હવે તો લગ્નની સિઝન આવી ગઈ છે, તો અમારા ત્યાં તો કંકુત્રીનું ઇન્વિટેશન સ્ટાર્ટ.
એક છે એ, આ બીજી છે, આ તો સેમ જ છે બે, અને એક હમણાં પતિ, એટલે ત્રણ સોફા, ત્રણ છે હજુ બીજી આવશે.
એ હમણાં એક મેરેજ પતી ગયા. હા, હાલ ત્રણ છે, હજી તો બીજી આવશે. હવે લગ્નની સિઝન છે તો આવવાની જ છે. ચલો તો હવે કામ પતાવી દઈએ છીએ, પછી તમને હું મળું છું. મમ્મી રસોઈ બનાવી રહ્યા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઠંડી કેવી લાગે છે?
ઠંડી તો ગુલાબી ઠંડી છે.
મમ્મીને થોડી ઠંડી લાગે છે વધારે. અને મમ્મી શું બનાવી રહ્યા છો આજે?
આજે મૂળાની ભાજીના Muthiya.
Muthiya તો બધાએ ખાધા જ હશે, પણ આજે મૂળાની ભાજીના બની રહ્યા છે.
હમ હમ
પાલકના બને, બધા બને, પણ આજે મમ્મી મૂળાની ભાજીના બનાવી રહ્યા છે. અને લસણ બસણ નાખ્યા વગરના, રાઈટ? કે નાખ્યું છે?
લસણ પેલું સૂકું હતું એ નાખ.
હા, લસણ વગર પણ મસ્ત બને છે. મમ્મી લસણ વગરની વસ્તુઓ ઘણી બધી બનાવે છે, પણ બહુ ટેસ્ટી હોય છે. તો સેમ જે મસાલા કરવાના એ જ કરવાના.
હા, એ જ.
હા, ખાલી
હું ભાખરીનો જાડો નાખ્યો છે આમાં.
હા,
એકલો ભાખરીનો જાડો, બાકી બાજરીનો નખાય, જુવારનો નખાય.
ખાલી પાલકની છે કે જે ભાજી નાખીએ એની જગ્યાએ મૂળાની ભાજી છે, બાકી બધું સેમ જ મસાલા કરવાના છે.
સેમ છે, સેમ.
તો બની જાય પછી હું તમને બતાવું છું. લુક વાઇઝ એ સેમ જ લાગે ને મમ્મી?
હા.
ઓકે, તો બની જશે પછી તમને બતાવીએ છીએ. અને અમે આજે બપોરે બનાવ્યા છે Muthiya, કારણ કે અક્ષયને થોડું વહેલા ખાવાનું હોય છે, એટલે અમે પછી એવું વિચાર્યું કે અમે ત્રણ જણા છીએ તો વહેલા બનાવી દઈએ.
બધું કામ બામ પતી ગયું છે, હવે રસોઈ બનાવવાની છે. અને પાછળનો બેકગ્રાઉન્ડ અવાજ ઇગ્નોર કરજો, કારણ કે હું બહાર બેઠી છું ને એટલા માટે. તો આજે બનાવવાનું છે રેગ્યુલર જે શાક રોટલી બનાવીએ છીએ ને એ નહીં બનાવવાનું, કારણ કે હમણાંથી મેં તમને કહ્યું ને કે અક્ષય થોડું ડાયટિંગ, મતલબ એક ટાઈમ જ જમે છે, તો દરરોજ શાક રોટલી તો બનાવતા જોઈએ, સાંજે નથી ખાતા. તો આજે મમ્મી કે મૂળાની ભાજી પડી છે, તો આજે એક્સપેરિમેન્ટ કરીએ. એમને તો ખાધેલી છે પણ અમને થોડું ઓછી ભાવે, એટલે મમ્મી કે સારી લાગે, એટલે મમ્મી આજે શું કહેવાય મૂળાની ભાજીના Muthiya બનાવવાના છે, જે હું તમને હમણાં બતાવું. એ પ્રિપરેશન સ્ટાર્ટ કરી દીધી છે મમ્મીએ. મેં બધું થોડું ઘણું જે બાકી હતું બધું પતાવીને મમ્મીએ પ્રિપરેશન સ્ટાર્ટ કરી દીધી છે. તો હવે હું તમને એ પ્રિપરેશન બતાવી દઉં કે અંદર શું શું એડ કરે છે મમ્મી. નોર્મલી બધું સેમ જ હોય છે, પણ તો પણ હું તમને બતાવી દઉં કે શું એડ કરે છે. અને કાલના વિડીયોમાં કોઈએ માર્ક ના કર્યું હોય ને, તો અહીંયા એક નેકલેસ હતો, કારણ કે એ નેકલેસમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો, ચીપચીપો ખબર નહીં, એટલે ત્યાં લગાવ્યો હતો કે અહીંયા તડકો આવે છે ને તો થોડું થાય છે. તો તમે જોજો, નોટિસ જેણે કર્યું હોય એને ખબર હશે કે અહીંયા મેં મૂક્યો હતો, મને પણ નથી ખબર ને પછી વિડીયોમાં જોયો એટલે ખબર પડી. તો ચલો પહેલાં હું તમને બતાવી દઉં કે મમ્મી બનાવી રહ્યા છે. તો Muthiya રેડી થઈ ગયા છે. ખોલી દઉં ને મમ્મી? કજી વાર ઓહો, થોડી થોડી તો છે, રહેવા દો હજી.
વરાળ છે. ના ના.
તો અમારા Muthiya રેડી થઈ ગયા છે. તો Muthiya છે, ચા અને મરચાં રેડી થઈ ગયા છે. તો હવે અમે જમી લઈએ પહેલાં અને પછી હું તમને મળું છું. એને બધું કામ પતાવતા પતાવતા 2 વાગી ગયા, કારણ કે આજે થોડું મોડું થઈ ગયું. કહ્યું ને કે બપોરે બનાવ્યા હતા Muthiya, તો ચડવતા કલાક તો થાય, એટલે થોડું ઘણું મોડું થઈ ગયું. બસ હવે કપડાં વાળવાનું ચાલુ કરું છું. કપડાં વાળી થોડી વાર ટીવી જોઈશું અને પછી આગળ જોઈએ શું થાય છે આજના દિવસમાં, બીજું કંઈ નવું થાય છે કે નહીં. હાલ તો કપડાં વાળીને ટીવી જોઈશું, પછી સાંજે આજે મે બી પ્રોગ્રામ છે માર્કેટમાં જવાનો, જો પોસિબલ હોય તો. બાકી હવે એક તો આજે 2 તો વાગી ગયા છે અને અત્યારે તો વહેલા વહેલા અંધારું થઈ જાય છે, એટલે કંઈ પણ શોપિંગ કે એવું કંઈ કરવાનું થાય તો અંધારામાં કંઈ મજા ના આવે લાઇટિંગમાં. દિવસે જાઓ તો જ કલર બલરની બધી ખબર પડે. એટલે જોઈએ છીએ થાય છે કઈ રીતનું સેટિંગ થાય છે.
Good morning, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો અત્યારે 9:45 થવા આવ્યા છે અને ગુલાબી ગુલાબી ઠંડી વિથ તડકો પણ છે. કામ બામ પતી ગયું છે, હવે રસોઈ બનાવવાની તૈયારી ચાલી રહી છે, મતલબ હવે કરવાની છે. અને હવે ઘણા ટાઈમથી તમે પાથવીને જોઈ નહીં હોય વિડીયોમાં, તો આજે જોવા મળશે. ક્યાં ગઈ પાથવી? પાથુ આગળ જતી રહી.
એ બાજુ બોલાવા પાસે.
હા રે પાથવી, લા બોલ ફેંક, બોલ ફેંકો. લાવ, આપણે ના રમીએ, મને આપો.
હું બે હું અહીંયા બે હતા બે.
જતો રહ્યો. ચી ઉચી લાવ લાવ, એવું ના કરાય. આ બાજુ આવતી રે. છી. તો અહીંયા એ રમી રહી છે અને આજે ફરીથી રોટલા બનાવવા. શિયાળામાં તો રોટલા તો બેસ્ટ. રોટલા બધા મોસ્ટલી લીલી શાકભાજી છે, રોટલા છે, એવું જ ખાતા હોય છે. તો રોટલા બનાવવાના છે અને કઢી. હવે એવો પ્રોગ્રામ બનાવ્યો છે, પણ હવે શું બનાવીએ હવે ખબર નથી. આવું વિચાર લીધું છે ભાઈ, પ્રોગ્રામ ચેન્જ પણ થઈ ગયા. આ પાછા આવી ગયા પાતુબેન. હે પાતુબેન, શું કરતા હતા? અને તમે ક્યાં ગયા હતા? ફિયાન ઘરે? ફિયાન ઘરે ગઈ હતી તું? હે ચકી? નહીં તો એ સ્લીપ થઈ ગયું. ઓલો લો પહેર્યા ને તો લપસી ગઈ હતી. હો, તું કહી દે મમ્મી જોડે જઈએ. એટલે બોલ લઈ લે. હા હો, ઓકે. મોજા પહેરેલા છે તો લપસી ગયા એટલે રોવા માંડ્યા. તો ચલો હવે રસોઈ બનાવવાની તૈયારી કરીશું. વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. હવે મેં કઢી બનાવવાનું ચાલુ કરી દીધું છે.
શું બનાવો છો?
કઢી બનાવી દીધી. કઢી મતલબ બનાવવાની પ્રોસેસ કરી દીધી ચાલુ. અને કઢીની તો કંઈ Recipe આલવાની ના હોય, બધાને કઢી આવડતી જ હોય, એટલે ખાલી બતાવી દીધી કે આજે કઢીને રોટલા બનાવ્યા છે, બસ that's it.
બનાવે છે નહીં, બનાવવાના છે.
બનાવ્યા છે એટલે આ પ્રોસેસમાં ચાલી રહ્યું છે અને રોટલા મમ્મી બનાવશે એટલે બનાવવાના છે, બની ગયા એમ.
અલે બનાવવાના છે એમ.
તો ચલો. તો ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ છે ને અત્યારે અમારે તો રોડ થોડો બધી પાઇપોને બધું કટ કરવા માટે આવ્યા હતા, તે અત્યારે કટિંગ ને બધું ચાલી રહ્યું હતું, એટલે અત્યારે રોડના તોડવા માટે આવ્યા છે. નવો રોડ બનાવવાનો છે એટલા માટે તો અહીંયા કટિંગ ચાલી રહ્યું છે. કટિંગ મીન્સ કે તોડફોડ ચાલી રહી છે. પહેલા હું લાઇટ બાઇટ બંધ કરું પછી. અહીંયા બે જણા બેસી ગયા છે જોવા માટે. હા, ઘરમાં તું ચાલ લબડ્યો.
આ બાજુ આવશે એટલે હવે જોવાનું.
લે ઉતાર દીધો હો. જેસીબી ઉપર જતો રે, હારો આવશે. આ તો હાજુકલો હે, ના જવા લે.
હા, જા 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 જા, ના જા, હું જોઉં. ના, હું જોઉં.
તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ ડીમાર્ટમાં રાત્રે અને ઠંડીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. વાગ્યા છે કેટલા? મે બી 6:15, 6:15 થયા છે અને ઠંડી સારી એવી છે. અને અમને તો સ્વેટર પણ નથી પહેરી, મેં તો પહેર્યું છે.
ભૂલ થઈ ગઈ.
પહેરી લો, પાછા વળી જો.
વાંધો નહીં, ચલેગા.
તો સ્વેટર પહેરી છે, ચશ્મા બી મારે તો નંબર કઢાય એટલે આ ચશ્મા પહેરવાના જ છે, એટલે પહેરીને જ નીકળું છું.
અને મેં સ્વેટર બી નથી પહેર્યું, ચશ્મા.
કશું જ નથી પહેર્યું. So smart, very intelligent.
Intelligent ને.
અને તમે તો પાછા ઠંડી તમને ઓછી લાગે ને બકા, એટલે ચાલે.
ઠંડી ઓછી લાગે, બરોબર છે.
પહેરી ના લેવાય તો પણ.
મેં કીધું નહીં લાગે, થોડી છે પણ ચાલે યાર. એવું નહીં આમ ફરીને ઠીકરું થઈ જાય એવી તો નથી.
અહીંયા ઓછી ભીડ, પણ બીજે સન્ડે છે એટલે ઘણીવાર એકવાર વિડીયો પણ બનાવેલો છે કે ચીઝ બોલ, મતલબ પોટેટો બોલ્સને બધા ફ્રાય કરેલા છે 2 મિનિટમાં. એ આ છે, ડીમાર્ટમાં જ મળે છે. તો અને આ બીજા પણ છે, તો તમે પણ લાવી શકો છો ડીમાર્ટમાં. અત્યારે હું ઘરે આવી ગઈ છું ને પાલક ખીચડી બનાવી રહી છું, એકદમ હેલ્ધી હેલ્ધી. આનો વિડીયો હું ફૂલ આમાં બધું બતાવતી નથી, મોટું મોટું બતાવું છું, તમે ફૂલ વિડીયો જોઈ શકો છો. એકદમ હેલ્ધી પાલકની ખીચડી બનાવેલો છે વિડીયો, ત્યાં જઈને તમે જોઈ શકો છો. મારી પાલક ખીચડી રેડી થઈ ગઈ છે, જેમ કે તમને હમણાં બતાવી દીધી છે. તો હવે અમે જમી લઈએ છીએ અને જમીને હું તમને મળું છું. જે ડીમાર્ટમાંથી આ કોફી મશીન લાયા છે અને બીજો સામાન. શું?
આજે ઝાગવાળી કોફી બનાવે, ઝાગવાળી.
Cold coffee.
બરફ બરફ નાખીને કોલ્ડ કોફી બનાવે.
હમણાં રાત્રે બિગ બોસ જોઈએ ને તારા, હજી તો ખાધેલું પચે પછી. ઓકે.
ફૂલ સ્પીડમાં જાય છે ભાઈ, ફૂલ સ્પીડમાં જાય છે ગાઈસ, જોયો. ચાલો.
તો બસ આ બધું હવે સરખું ઓર્ગેનાઇઝ કરી દઈએ અમે અને વિડીયોનો અહીંયા જ
એન્ડ કરીએ છીએ.
અને હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ.
અમારો વિડીયો પસંદ આવે
તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ Bye bye.
જરૂર કરજો.
Thank you for watching. Like, share, subscribe. Bye.